ઓછાત પાંચ વર્ષથી આવા રામદેવ બાપાનો લહેચો લઈ અને રામદેવજી મહારાજના મંદિરે અમે જઈએ છીએ અને એમની અસીમ કૃપાથી જે કાંઈ શક્તિ પ્રમાણે ગીર બાબાની કૃપાથી અમને જે કાંઈ એના દિયાથી એની કૃપાથી જે કાંઈ કૃપા થાય છે એ પ્રમાણે અમે રામદેવજી મહારાજનો લહેજો લઈ અને રામદેવજી બાપાના મંદિરે જાય છે ત્યાં રામદેવજી મહારાજ નું આખ્યાન હોય છે સવારમાં ભજન સત્વાણી પણ હોય છે એમની કૃપાથી જે કાઈ કાળાવાળા આવે છે કે અમે કરીએ છીએ કેવડાપરામાંથી ઉપલાપરામાંથી નેજો લઈ અમને પાસે કોરસા આવી છે બાપુ શેર આપી આ સાવરકુંડલા શહેરમાં એક નદીને કાંઠે આપડે નાવલી નદીના કાંઠે રામાપીરનો મંદિર છે ત્યાં વર્ષો વર્ષ અમે અંગણવાડી બીજનું આયોજન કરીએ છીએ અને હજારો માણસો અહીંયા પ્રસાદી લે છે અને બે ત્રણ ઠેકાણેથી પણ અહીંયા વાવટા આવે છે અને અમે પ્રસાદી પ્રેમથી જમાડીએ છીએ અષાઢી બીજની ઉજવણી કરવી છે રામદેવ માતાના મંદિરે ભાવ જણો ભક્તોજનો ઘણા બધા આવે છે આજુબાજુના વિસ્તારના પછી આપણે ડીજેની શોભાયાત્રા કાઢવી જોઈએ પછી પોલીસ બંદોબસ્ત છે એટલો અહીંયા રહે છે પછી હજારો માણસોનું જમણવારી થાય છે અહીંયા મંદિરે પછી આજુબાજુના વિસ્તારોના ઘણા બધા આવે છે અને સહકાર ઘણા બધા આપે છે અહીંયા અજાઢી બીજ નિમિત્તે મોગરિયાણી રોડ સાવરકુંડા ખાતે રામદેવપુર બાપાના મંદિરને અષાઢી બ્રિજનું ભવ્યથી ભવ્ય આયોજન ગોઠવેલું છે દર વર્ષે બારબીજના ધણીની બીજ અમે આ રીતે જ ઉજવીએ છીએ અને પાંચથી છ જગ્યાએથી રામાપીર બાપાના નેજા ચડે છે અને અમારું કેવડાપરા યુવક મંડળ માલદારી ચોક આ સર્વના સાથથી અમારા મંદિરનું કાર્ય સ્થિત અને સારી રીતે ચાલે છે અને સૌ ભક્તોને જય રામાપીર જય અલંકા